નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જીલ્લોસદસ્યતા અભિયાન -2024માં જિલ્લા સદસ્યતા અભિયાનનો શુભારંભ. આજરોજ ધોળકા મુકામે ભાજપ કેન્દ્રની યોજના અનુસાર સમગ્ર દેશમાં સદસ્યતા અભિયાનનો શુભારંભ થયેલ છે, ત્યારે અમદાવાદ જિલ્લા સદસ્યતા અભિયાન શુભારંભ કાર્યક્રમનું આયોજન અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગોસ્વામીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના વરિષ્ઠ આગેવાન ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બન્યા હતા. સાથે પ્રભારી શ્રી વંદનાબેન મકવાણા તેમજ અમદાવાદ જિલ્લાના ધારાસભ્યશ્રીઓ કિરીટસિંહ ડાભી, હાર્દિકભાઈ પટેલ, બાબુલાલ જમનાદાસ પટેલ, પૂર્વ પ્રમુખ કુશળસિંહ પઢેરિયા, આરસી પટેલ, મોરચાના મહામંત્રી વિક્રમભાઈ ચૌહાણ, મહામંત્રી શૈલેષભાઈ દાવડા, મયુરભાઈ ડાભી, સમગ્ર જિલ્લામાંથી પધારેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, વિવિધ મોરચાના પ્રમુખશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાશ્રીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇન્ચાર્જ નવદીપસિંહ ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report Nareshbhai R Pagi, N1 news Gujarati, Dholka.